નમસ્કાર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો ફેમિલી મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે રોજે રોજ અગત્યની માહિતી લઈને આપણે આવતા હોઈએ છીએ. તો નિવૃત્ત કર્મચારીઓ અને પેન્શનરો, તમારા રોજબરોજની અગત્યની માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયો અંત સુધી જોઈ લેજો, કારણ કે તમારા માટે અગત્યની માહિતી અમે વિગતવાર બતાવીશું અને વિડીયો આગળ જોઈ લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો પેન્શન ધારકોની પેન્શન સ્લીપ, વય પ્રમાણે પેન્શનમાં વધારો, નિશ્ચિત તબીબી ભથ્થું પુનઃસ્થાપિત કરવા અને કમ્યુટેશન રિકવરી અંગે એક ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. તો ચાલો એક પછી એક તમામ સમાચાર વિગતો જાણીએ. તો પહેલી વાત કરીએ તો પેન્શનર્સના વોટ્સએપ પર પેન્શન સ્લીપ. તો કેન્દ્ર સરકારે પેન્શનરો માટે એક મોટી જાહેર કરી છે. તો કેન્દ્ર સરકારે તમામ પેન્શન આપતી બેંકોને ચેતવણી આપી છે કે પેન્શનર્સના વોટ્સએપ અથવા ઈમેલ આઈડી પર દર મહિને પેન્શન સ્લીપ મોકલવામાં આવે. અધૂરી માહિતી સાથે પેન્શન સ્લીપ મોકલવી જોઈએ નહીં. તો પેન્શન સ્લીપમાં સંપૂર્ણ માહિતી હોવી જોઈએ, જેથી પેન્શનર સમજી શકે કે તેને શું મળ્યું છે અને શું નથી મળ્યું. તો બીજા મુદ્દાની વાત કરીએ તો ઉંમર પ્રમાણે પેન્શનમાં વધારો. તો પેન્શન ધારકોની સૌથી મોટી પેન્ડિંગ માંગણી એ છે કે તેમને 65 વર્ષથી 5%, 70 વર્ષથી 10% અને 75 વર્ષથી 15% પેન્શન વધારાનો લાભ આપવામાં આવે. તો વર્તમાન નિયમ મુજબ 80 વર્ષ પૂરા થયા બાદ પેન્શન ધારકોના પેન્શનમાં 20%નો વધારો કરવામાં આવે છે, પરંતુ તેટલું કોઈ બચતું નથી. તો આવી સ્થિતિમાં પેન્શનરોની આ માંગણી હજુ મંજૂર થવી જોઈએ. જો રાજસ્થાન, હિમાચલ સરકાર આટલા બધા લાભ આપી શકે છે, તો કેન્દ્ર સરકાર કેમ આપી શકતી નથી? કેન્દ્ર સરકારે આ અંગે વિચાર કરીને તાત્કાલિક નિર્ણય લેવો જોઈએ અને પેન્શનરોને યોગ્ય ન્યાય કરવો જોઈએ. ત્યારબાદ વાત કરીએ તો નિશ્ચિત તબીબી ભથ્થું 3000. પેન્શનરો લાંબા સમયથી ફિક્સ મેડિકલ એલાઉન્સ વધારવાની માંગ કરી રહ્યા છે. હાલમાં ફિક્સ મેડિકલ એલાઉન્સ રૂપિયા 1000 છે. આ લાભ ફક્ત તે પેન્શનરોને આપવામાં આવે છે જેઓ નોન સીજીએચએસ વિસ્તારોમાં રહે છે. તેથી માંગ છે કે તેમાં વધારો કરવો જોઈએ, કારણ કે 1000માં કંઈ નથી. આવી સ્થિતિમાં સરકારે તાત્કાલિક આ અંગે વિચાર કરવો જોઈએ અને આગામી કેબિનેટ બેઠકમાં તેને વધારીને 3000 કરવો જોઈએ. આ પેન્શનરોની અપેક્ષાઓ છે. ત્યારબાદ વાત કરીએ તો કોમ્યુટેશન રિકવરીની પુનઃસ્થાપના 11 વર્ષ. તો પંજાબ હરિયાણા હાઈકોર્ટે અને મુંબઈ સીએટીના નિર્ણય પછી પેન્શનરોની મોટી માંગ છે કે કેન્દ્ર સરકાર કમ્યુટેશન રિકવરી પીરિયડ 15 વર્ષથી ઘટાડીને 11 વર્ષ કરવા અંગે સામાન્ય આદેશ જારી કરે.
જેથી તમામ પેન્શનરોને લાભ મળી શકે. તો પેન્શનરો બિનજરૂરી રીતે કોર્ટનો સંપર્ક ન કરે તેની ખાતરી કરવા માટે કેન્દ્ર સરકારે પંજાબ હરિયાણા હાઈકોર્ટના નિર્ણયનો આદર કરવો જોઈએ અને આ બાબતે સામાન્ય અથવા સામાન્ય આદેશ જારી કરવો જોઈએ. તો ત્યારબાદ વાત કરીએ તો નિવૃત્તિ પછી પુનઃપ્રાપ્ત કરી શકાતું નથી. તો સુપ્રીમ કોર્ટે એક ખૂબ જ મોટો નિર્ણય આપ્યો છે. તો તમને જણાવી દઈએ કે સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે કર્મચારી અથવા પેન્શનર ખોટા ફિક્સેશન અથવા વધુ ચૂકવણીમાં કોઈ સંડોવણી નથી, તેના માટે વિભાગ જવાબદાર છે. આવી સ્થિતિમાં પેન્શનરોએ વિભાગની ભૂલનો ભોગ શા માટે ભોગવવું? આને ધ્યાનમાં રાખીને સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે નિવૃત્તિ પછી વધુની ચૂકવણી વસૂલાત કરી શકાતી નથી. તો ત્યારબાદ આજની એક્સ્ટ્રા માહિતીની વાત કરીએ તો મોંઘવારી ભથ્થું વર્ષમાં બે વાર વધારવામાં આવે છે. પ્રથમ વખત જાન્યુઆરીમાં અને બીજી વખત જુલાઈમાં, જે દરમિયાન બાકીની રકમ બાકી તરીકે આપવામાં આવે છે, એટલે કે ડીએ એરિયર્સ તરીકે આપવામાં આવે છે. તો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે મહત્વપૂર્ણ સમાચાર. કર્મચારીઓ અને પેન્શનરોએ મોંઘવારી ભથ્થા અને બાકીની રકમની રાહ જોવી પડશે. તો નવેમ્બરના પગારની ચૂકવણીમાં એરિયર્સ ઉમેરવામાં આવશે નહીં. એરિયર્સ આવતા વર્ષે જાન્યુઆરીમાં મળશે, કારણ કે તે ડિસેમ્બરના પગારમાં ઉમેરીને ચૂકવવામાં આવે તેવી શક્યતા છે. તો હકીકતમાં 14 નવેમ્બરે યોજાયેલી કેબિનેટની બેઠકમાં રાજ્યની નીતિશ સરકાર કર્મચારીઓ અને પેન્શનરોને ડીએમાં 3 ટકાનો વધારો કરીને ભેટ આપી હતી. ત્યારબાદ ડીએ 50 ટકાથી વધીને 53% થઈ ગયો છે. તેનો લાભ 1 જુલાઈ 2024થી મળશે. આવી સ્થિતિમાં કર્મચારીઓને જુલાઈથી ડિસેમ્બર સુધી 6 મહિનાનું એરિયર્સ મળશે. તો નવેમ્બરના પગારમાં વધેલા ડીએનો લાભ ડિસેમ્બરમાં મળશે, પરંતુ એરિયર્સ જાન્યુઆરી 2025માં આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો 14 લાખ કર્મચારી પેન્શનરોને લાભ મળશે. તો તેનો લાભ 10 લાખ કર્મચારીઓ અને શિક્ષકો અને સાતમા પગાર ધોરણના 4 લાખ પેન્શનરોને મળશે. તો હાઈકોર્ટના ન્યાયાધીશો અને વિધાનસભાના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં વધારાની મંજૂરી માટે અલગ પ્રક્રિયા અપનાવવામાં આવશે. અહીં બિહાર સરકારે રાજ્યના વિવિધ વિભાગો, જિલ્લાઓ, નિર્દેશાલયો અને કમિશનમાં કામ કરતા IT મેનેજરો, IT સહાયકો અને એક્ઝિક્યુટિવ સહાયકોને જૂથ સ્વાસ્થ્ય વીમાનો લાભ આપવાનું પણ નક્કી કર્યું છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવી નવી માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.